પધ્ધર ગામે પૂર્ણ કક્ષાનું પોલીસ સ્ટેશન હોવા છતાં અવિરત બનતા ચોરીના બનાવોના કારણે ગ્રામજનોમાં આક્રોશ. ગ્રામજનો દ્વારા આજે ભુજ ખાતે એસપી કચેરીએ આવી આવેદનપત્ર અપાયું. ભુજ તાલુકાના પધ્ધર વિસ્તારમાં આવેલી અનેક ઇન્ડસ્ટ્રીઓને લઈને પૂર્ણ કક્ષાનું પોલીસ સ્ટેશન શરૂ કરાયા બાદ અહીં પધ્ધર ગામે ચોરીના બનતા અવિરત બનાવોના કારણે લોકો ચિંતિત બન્યા છે. પધ્ધર ગામે પૂર્ણ કક્ષાનું પોલીસ સ્ટેશન હોવા છતાં અહીં વાડી વિસ્તારમાં નાની મોટી ચોરીથી શરૂ થયેલી આ ગેરપ્રવૃત્તિ પર અંકુશ ન આવતા હવે વાહન ચોરીથી લઈને ઘરફોડ ચોરીના બનાવો નિરંતર બન્યા છે. આજે ભુજ ખાતે પધ્ધર ગામ લોકો દ્વારા મહેશભાઈ ખુંગલાની આગેવાની હેઠળ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર આપી પધ્ધર વિસ્તારમાં ચોરીના બનાવો અટકાવવા પોલીસ સક્રિય બને તેવી માંગ કરાઈ હતી. આ અંગે મહેશભાઈ ખુંગલાએ જણાવ્યું હતું કે,
ભુજ તાલુકાના પધ્ધર ગામેથી આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. મારું નામ ખુંગલા મહેશ નારણભાઈ છે. પધ્ધર ગામની અંદર છેલ્લા 2-3 વર્ષથી ઘણા નાના મોટા ચોરીના બનાવો બનતા જાય છે. એ બાબતમાં આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. શરૂઆત કરું તો વાડી વિસ્તારમાં નાની નાની ચોરીઓ, કેબલ ચોરી એવો તે નાની મોટી બધી ચોરીઓ થાય છે. ત્યાંથી કોઈ એનો ઉકેલ આવેલ નથી આજ દિવસ સુધી. પોલીસમાં, પધ્ધર પોલીસ સ્ટેશનમાં ફરિયાદો પણ કરેલી છે. એના પછી ગામમાં બસ સ્ટેન્ડની ઉપરથી બાઇક ચોરીના બનાવો પણ છેલ્લા 1.5-2 વર્ષની અંદર ઘણા બધા બનેલા છે. એનો પણ આજ દિવસ સુધી કોઈ ઉકેલ આવેલ નથી. ત્યાર પછી ગામમાં ઠાકર મંદિરની અંદર ચોરીના બનાવો બનેલા છે, એનો પણ કોઈ ઉકેલ આવેલ નથી. હમણાં છેલ્લે ત્યાં સુધી let go કરતા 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 છેલ્લે ગામમાં ઘર આંગણે આવી અને બાઇકો ઉપડી ગયા છે, એને પણ આજે 20 દિવસ થયા, એનો પણ કોઈ ઉકેલ આવ્યો નથી. તેથી સમગ્ર ગ્રામજનો અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે અને ભવિષ્યની અંદર ચોરીના બનાવો રોકવામાં આવે અને ઓછા થાય તેના માટે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હવે વાત કરું તો જો પધ્ધર ગામની અંદર પોલીસ સ્ટેશન હોવા છતાંય ગામમાં જો આટલા બધા ચોરીના બનાવો બનતા હોય તો સાહેબ, પોલીસ સ્ટેશન, પધ્ધર પોલીસ સ્ટેશનના છેવાડાના ગામડાના માણસો પોલીસ સ્ટેશન ઉપર શું આશા રાખશે? પોલીસ દ્વારા રિસ્પોન્સ સારો જ મળે છે અને આપણે એમ પણ નથી કહેતા કે પોલીસ કામગીરી નથી કરતી. આપણે પણ સમજીએ છીએ કે એની પાસે ઘણા બધા કામો હોય છે, પણ આના માટે એ લોકોને કંઈક ને કંઈક કરવું જોઈએ અને ચોરીના બનાવો રોકાય એના માટે કોઈ પણ અંકુશ લાવવો જોઈએ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sangar Ramjibhai R, 9909450515.